નવમા દિવસે ભાભીઓ પાસે ગઈને કહેવા લાગી, ભાભી આજે તો મારે વીર પહલીનું વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય. તો ચાલો આજે આપણે વાર્તા કરશું વીર પહલીની. આ વ્રત શ્રાવણ માસના પ્રથમ રવિવારે લેવાય છે, બીજા રવિવારે તો પૂરું થાય છે. આ દિવસે બહેન ભાઈના ઘરે જમવા જાય છે અને બહેનને જમાડીને ભાઈ યથાવત ભેટ આપે છે. ચાલો હવે આપણે વાર્તા ચાલુ કરશું. એક હતો ખેડૂત, ગામડા ગામમાં ખેતી કરે અને પોતાનું ગુજરાન ચલાવે. આ ખેડૂતને 7 દીકરા અને સાત સાત ભાઈઓની વચ્ચે એક લાડકડી બહેન. સાતી ભાઈઓએ લાડકોડથી બહેનને પરણાવી, પણ સાસરીએ એવા ખરાબ નીકળ્યા કે બહેનને તેડવા જ નથી. અને બહેન તો પરણીને સાસરે ગઈ તે પછી પિયર આવી, પછી સાસરિયામાં જવા જ ન પામી. એને તો પિયરિયામાં રહેવું પડે છે અને સુખ દુઃખે દિવસો પણ પસાર કરવા પડે છે. હવે બન્યું એવું કે ખેડૂતના મોટા 6 દીકરા તો ખૂબ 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 કમાઈને ધનવાન બની ગયા અને ધનવાન બની ગયા એટલે વહુઓએ ચઢામણીથી જુદા થઈ ગયા. પણ સાતમો નાનો દીકરો હતો તે મહેનત મજૂરી ખૂબ કરે છતાં પણ માંડ માંડ પેટ જાગું કમાય. એટલે નાનો દીકરો, એની વહુ, ખેતરને ખેડૂતની પત્ની, આટલા જણાનું માંડ માંડ પૂરું થાય. કમાવનારો આ નાનો દીકરો એકલો અને ખાનારા ઝાઝા, એટલે એક તો ગરીબને જ ગરીબ રહ્યો. બહેન બિચારી પિયરમાં હતી. એને એમ થયું કે હું નાના ભાઈને બને તેટલી મદદ કરું એટલે એનો થોડો ઘણો ટેકો થાય. આમ વિચારીને બહેન બિચારી મોટા ભાઈ પાસે કામ માગવા ગઈ. ભાઈઓ તો અભિમાનીઓ હતા અને ભાભીઓ તો એનાથી ચડે એવી હતી, એટલે ભાઈઓએ એમ તો કમાવાની ના પાડી દીધી. પણ એક ભાભીએ મસ્કરી કરતા કહ્યું, નણંદબા તમે એમ કરો, અમારે ત્યાંથી બીજું તો કાંઈ કામ નથી, પણ અમારા છ ઘરના ઢોર ચારવા જાવ તો બપોરનું એક વખતનું વઢ્યું ઘટ્યું ખાવા માટે આપીશું. ભલે કહીને નણંદ તો કામ કરવા રાજી થઈ ગયા. બહેન તો રોજ 6 ઘરના ઢોર ચારવા જાય અને વધ્યું ઘટ્યું ખાઈને દિવસો પસાર કરે. એક વખતની વાત છે, બહેન ઢોર ચારવા જતી હતી ત્યાં નદી કાંઠે નાહવા આવેલી એના જેવડી કેટલીક છોકરીઓ એણે પૂછ્યું, બહેનો તમે આ શું કરો છો? આજે તો વીર પહલીનો દિવસ છે એટલે અમે દોરા લઈએ છીએ.
દોરા લેવાથી શું થાય? બારે માસ અને સદા માટે આપણો ભાઈ હોય એના સુખ મળે. તો મારે વીર પહલીને દોરા લેવા છે, મને પણ શીખવાડો. લે આ દોરા, મહાદેવજી મહાદેવજી એમ બોલતી જા અને આઠ આઠ ગાંઠ વાળતી જા. પછી આઠમા દિવસે સુધી વ્રત કરજે. રોજ વહેલી ઉઠીને સ્નાન કરજે, દોરાને ધૂપ આપજે. નવમા દિવસે વ્રત ઉજવજે, દોરાને પીપળે બાંધજે. છોકરીઓએ જે શીખવાડ્યું હતું તેમ નાની બહેને કર્યું અને એમ કરતા કરતા આઠમો દિવસ પસાર થઈ ગયા. નવમા દિવસે ભાભીઓ પાસે ગઈને કહેવા લાગી, ભાભી, આજે તો મારે વીર પહલીનું વ્રતનું ઉજવણું કરવાનું છે, તમે જમાડશો? આ સાંભળીને ભાભીઓ તો મસ્કરી કરવા લાગી અને કહેવા લાગી, અરે બહેન, આ વ્રત લીધા પહેલા અમને પૂછ્યું હોત તો અમે જમાડત, હવે તો કંઈ એમ બને નહીં. આમ કહીને કાઢી મૂકી. બહેન રડતી રડતી નાની ભાભી પાસે આવી. નાની ભાભીએ એમના આંસુ લૂછી નાખ્યા અને પ્રેમથી કારણ પૂછ્યું એટલે બહેન બધી વાત કરી. આ સાંભળી નાની ભાભી બોલી, અરે બહેન બા, એમાં શું રડો છો? જાઓ, તમારા ભાઈ ખેતરે ગયા છે, એમને એક ઢેબરું, થોડા ગોળ અને એક પૈસો અને બાજરીના બી આપ્યા છે, તે લઈ આવો. અને બહેન તો ખેતરે ગઈ. ખેતરે જઈને ભાઈને બધી વાત કરી એટલે નાના ભાઈએ બહેનનો હાથ પકડી પોતાની પડખે બેસાડી બહેનના મોઢામાં ગોળની ગાંગડી સૌ પહેલા મૂકી, પછી ઢેબરું ખવડાવ્યું. પછી ભાઈએ એક એક પૈસો બહેનને ભેટ આપ્યો. બહેનને ભાઈનો ચાંદલો કર્યો અને પછી આશીર્વાદ આપ્યા. બહેન કરે, ભાઈ, તે મને જે આપ્યું તે 1.25 લાખનું. અને બહેન તો દોડતી દોડતી ઘરે આવી. બહેન ઘર આવીને જુએ તો એનો વર એને તેડવા માટે આવ્યો છે અને બેઠો બેઠો તેની રાહ જુએ છે. આ જોઈને બહેન તો રાજી રાજી થઈ ગઈ અને તેનો સ્વપ્ન પણ ખ્યાલ ન હતું કે તેનો પતિ તેને તેડવા આવશે. નાની ભાભીએ તો નણંદબાને નણંદોઈને જમાડીને વિદાય આપી. ચાલતા ચાલતા તેઓ થોડીક દૂર ગયા ત્યાં તો એક વાવ આવી. વાવ આવી એટલે બોલી, આજે મારા વ્રતનું ઉજવણું છે એટલે હું જરા નાઈ આવું. અને નાની બહેને નાહવા ગઈ. નાતી જાય છે અને મહાદેવજીને યાદ કરતી જાય છે. નાહીને બહાર નીકળી ત્યાં પગથિયે પડેલો સોના મોહરથી ભરેલો ચરુ મળ્યો. આગળ વધતી ત્યાં અન્નથી ભરાયેલો કોથળો મળ્યો. વાવની બહાર નીકળ્યા ત્યાં તો તેને માટે એક મહેલ ખડો થઈ ગયો. મહેલ તો નાહી ધોઈને બહેન તો નાહી ધોઈને મહેલમાં ગઈ તો તેનો પતિ તો મહેલની આગળ એમને એમ ઊભો જ છે અને વિચાર કરે છે, આ બધું શું થઈ ગયું? બહેન તો ઝરૂખામાં આવી અને એના પતિ ઉપર બોલાવ્યો, ઉપર આવો, આ મહેલ આપણો છે, ઉપર આવો. આવીને એના પતિએ એમને પૂછ્યું, આ બધું સાથી થઈ ગયું? આ બધું વીર પસલી વ્રતનો પ્રતાપ છે. પછી તો તેઓ ત્યાં રહેવા લાગ્યા અને પોતાના આખા ઘરને ત્યાં બોલાવી લીધું. ખાય છે, પીવે છે ને આનંદ કરે છે. વીર પહલીના વ્રત નાની બહેનને ફળ્યા તેવા સૌને ફળજો. અમારો વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે મળશું કોઈ નવી વાર્તા સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બધાને.